Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ વધેલી રોટલીમાંથી બનતા એકદમ હેલ્ધી અને ટેસ્ટી પીઝા પોકેટની રીત. આ પીઝા પોકેટ તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો. અત્યારે વેકેશનનો ટાઈમ ચાલે છે, તો બાળકોને ઘરમાં બેઠા બેઠા ભૂખ વધારે લાગતી હોય છે, તો સાંજે તમે આ રીતે નાસ્તામાં પણ બનાવીને આપી શકો છો. સવારે રોટલી વધી હોય તો સાંજે નાસ્તામાં આ રીતે પીઝા પોકેટ બનાવીને આપી શકો છો, અથવા તો રાત્રે ડિનરમાં પણ તમે આ પીઝા પોકેટ બનાવી શકો છો. બાળકોને તો ભાવશે જ, પણ ઘરમાં નાના મોટા બધા જ આ પીઝા પોકેટ જોઈ અને ખાવા બેસી જશે, એટલા ટેસ્ટી બને છે. તો તેના માટે અહીંયા આપણે બાફેલી મકાઈ લીધી છે એક બાઉલ, અડધો બાઉલ ધોઈને સમારેલી કોથમીર, 4થી 5 લીલા મરચાં, 6થી 7 કળી લસણ, ચીલીફ્લેક્સ, ઓરેગાનો અને ચપટી મીઠું જરૂર પડે તો. હવે આપણે એક ચીલી કટરની અંદર બાફેલી મકાઈ એડ કરી દઈશું, લીલા મરચાં એડ કરીશું. બાળકોને જો ખાવાનું હોય તો તીખાશ તમારે એ રીતે રાખવાની. લસણ એડ કરી દઈશું અને એકદમ ઝીણું ઝીણું ચોપ કરી લઈશું. તમે આ જે પેલું દોરીવાળું ચોપર આવે છે એની અંદર પણ કરી શકો છો આ પ્રોસેસ, અને આ રીતે ચીલી કટરમાં પણ કરી શકો છો. તેની અંદર આપણે ઓરેગાનો એડ કરીશું એક મોટી ચમચી જેટલો, અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી રાખી શકો છો. અને ચપટી જ મીઠું નાખવાનું છે. મકાઈ બાફતી વખતે જો તમે મીઠું નાખ્યું હોય તો મીઠાનું પ્રમાણ એ રીતે જ લેવાનું, મીઠું વધારે ના પડી જાય તેનું ધ્યાન રાખવાનું. અને કોથમીર એડ કરીશું. તમે આની અંદર કેપ્સિકમ પણ નાખી શકો છો. હવે આની અંદર એક મોટું ક્યુબ અમે પ્રોસેસ ચીઝ એડ કર્યું છે આ રીતે છીણીને, અથવા તો જે નાના નાના ક્યુબ આવે છે એવા 2 ક્યુબ તમારે એડ કરી દેવાના, અથવા તો તમને જેટલું ગમે એટલું પ્રોસેસ ચીઝ તમે આમાં એડ કરી શકો છો. ચીઝની ક્વોન્ટિટી તમે તમારી પસંદગી પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. આ રીતે ચીઝ છીણી નાખવાનું અને ત્યારબાદ અડધો બાઉલ ભરી અને મોઝરેલા ચીઝ જે માર્કેટમાં મળે છે એ લઈશું. બાળકોને આ રીતનું ચીઝવાળું ખાવાનું વધારે ગમતું હોય છે, એટલે ચીઝ તમે તમારી પસંદગી પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. તમે આની અંદર છીણેલું પનીર પણ એડ કરી શકો છો. બધું મિક્સ કર્યા પછી તમારે ટેસ્ટ કરી લેવાનો. જો મીઠું તમને ઓછું લાગતું હોય તો જ તમારે મીઠું એડ કરવાનું, કેમ કે ચીઝની અંદર પણ મીઠું હોય છે. હવે મેં અહીંયા વધેલી રોટલી લીધી છે. તમે ગરમ રોટલીમાંથી પણ આ બનાવી શકો છો.
જો ફૂલાવેલી રોટલી હોય તો તેની કિનારી આ રીતે થોડીક કાતરથી આપણે કાપી અને રોટલીને ખોલી લઈશું. આવી રીતે તમે જોઈ શકો છો. આ રીતે પોકેટ તૈયાર કરી લેવાનું. જો તમારે આવી રીતે પોકેટ તૈયાર ના કરવું હોય તો એક રોટલીની ઉપર સ્ટફિંગ મૂકી તેની ઉપર બીજી રોટી ઊંધી મૂકી એ રીતે પણ તમે તૈયાર કરી શકો છો. પણ આપણે અત્યારે પીઝા પોકેટ બનાવવાના છે એટલે અમે એ જ રીતે તમને બતાવ્યું છે. તેની અંદર તમને જેટલું ગમે એટલું સ્ટફિંગ ભરી શકો છો. સ્ટફિંગની અંદર તમે છીણેલું પનીર અને ઝીણું ઝીણું સમારેલું કેપ્સિકમ, ડુંગળી પણ તમે નાખી શકો છો. ગાજર છીણેલું એ બધું જ તમે આમાં એડ કરી શકો છો. અમે ફક્ત અહીંયા મકાઈમાંથી જ સ્ટફિંગ તૈયાર કર્યું છે, ચીઝ અને મકાઈ. એ રીતે તમે જો બાળકોને અથવા તો ઘરના દરેક વ્યક્તિને બનાવીને આપશો તો કોઈ ખાવાની ના નહીં પાડે, એટલું ટેસ્ટી તૈયાર થાય છે. હવે આપણે આ પોકેટને નોનસ્ટિક પેન અથવા તો રેગ્યુલર તવા ઉપર બંને બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. તમે તેલ, ઘી અથવા તો બટર ગમે તેમાં આ શેકી શકો છો. અમે અત્યારે ઘીમાં શેક્યા છે આ પીઝા પોકેટ. એ જ રીતે આપણે બીજું તૈયાર કરી લઈશું. જો તમને આ રીતે પોકેટ બનાવતા ના ફાવે તો એક રોટી ઉપર સ્ટફિંગ મૂકી તેની ઉપર તમારે બીજી રોટી મૂકી દેવાની અને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાની. બાળકોને અત્યારે વેકેશનમાં ઘરમાં બેઠા બેઠા ભૂખ લાગતી હોય છે, પણ રોજ આપણે બાળકોને બહારનો નાસ્તો નથી આપી શકતા. આ રીતે તમે ઘરે અલગ અલગ વસ્તુ બનાવીને આપશો તો બાળકો પણ ખુશ થઈ જશે અને એ લોકોની હેલ્થ પણ નહીં બગડે. સાંજે ડિનરમાં પણ તમે બનાવીને આપી શકો છો. જો તમે એક વખત આ રીતે બનાવશો તો બહારના પીઝા અને બર્ગર તો ભૂલી જ જશો, એટલું ટેસ્ટી તૈયાર થાય છે. નાના બાળકોને તો ભાવશે જ, પણ ઘરમાં મોટા લોકોને પણ જો તમે આ રીતે બનાવીને આપશો તો એ લોકોને પણ ખૂબ જ ભાવશે. આ રીતે બંને બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. એ જ રીતે બીજું તૈયાર કરીશું. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અત્યારે ગરમીમાં બહારના બ્રેડ અને પાવની વસ્તુ આપણે બાળકોને આપીએ એના કરતાં આ રીતે તમે ઘરે બનાવી અને હેલ્ધી વસ્તુ આપશો તો બાળકોને પણ મજા આવશે ખાવાની અને એ લોકોની હેલ્થની પણ આપણને ચિંતા નહીં રહે. તો તૈયાર છે આપણા એકદમ હેલ્ધી અને ટેસ્ટી પીઝા પોકેટ. ફ્રેન્ડ્સ, આના પહેલાં પણ અમે ઘણી બધી હેલ્ધી વસ્તુઓની રેસીપી મૂકેલી છે અમારી ચેનલ પર, તો એ પણ તમે જોઈ શકો છો. અને બધી જ વસ્તુ એટલી હેલ્ધી છે કે રોજ બાળકોને આપશો તો પણ એમની હેલ્થ નહીં બગડે. આ રીતે કટ કરી અને તમારે સર્વ કરવાનું, એટલે જોઈને જ ખાવા બેસી જશે ઘરમાં બધા. તો ફ્રેન્ડ્સ, તમને અમારી આ પીઝા પોકેટની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો. આ એકદમ સરળતાથી બની જાય છે. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.